મહત્વના એક સમાચાર, ગાંધીનગરમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. હર્ષ સંઘવી કરશે ડીએનએ મેચિંગ પ્રક્રિયા અંગે રિવ્યુ બેઠક. એફએસએલમાં ચાલી રહેલા ડીએનએ મેચિંગ પ્રક્રિયાનો રિવ્યુ કરવામાં આવશે. બેઠકમાં એફએસએલના અધિકારી, ગૃહ સચિવ તથા આઈબીના આઈજીપી રહેશે હાજર અને હર્ષ સંઘવી અધિકારીઓ સાથે પહોંચી ક્રેશ સાઇટની સમીક્ષા ફરી એકવાર કરશે. ડીએનએ મેચિંગ પ્રક્રિયા અંગે આ મહત્વપૂર્ણ બેઠક હર્ષ સંઘવી અત્યારે અધિકારીઓ સાથે યોજશે. ગાંધીનગરમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની આ મહત્વપૂર્ણ બેઠક યોજાશે. ડીએનએ મેચિંગની પ્રક્રિયા અંગે આ રિવ્યુ બેઠક યોજાશે તેવી માહિતી મળી રહી છે અને તમામ અધિકારીઓ પણ આ બેઠકમાં જોડાશે અને આ ઉપરાંત ક્રેશ સાઇટની ફરી એકવાર હર્ષ સંઘવી સમીક્ષા કરશે. આજ મુદ્દે વધુ વિગતો સાથે સંવાદદાતા મેહુલ આપણી સાથે ત્યાંથી લાઈવ જોડાઈ ગયા છે. મેહુલ, આ બેઠક શરૂ થઈ ગઈ છે, શું વિગતો મળી રહી છે બેઠકને લઈને?
બિલકુલ વિની, જે રિવ્યુ જે છે તેની શરૂઆત થઈ ચૂકી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી થોડા સમય પહેલા જ જે છે તે એફએસએલ ખાતે પહોંચી ચૂક્યા છે. એફએસએલના જે ડિરેક્ટર છે જે સંઘવી, તે પણ અહીંયા ઉપસ્થિત છે. સાથે જ આઈબીના આઈજીપી છે તે પણ અહીંયા ઉપસ્થિત છે. જે ગૃહ વિભાગના જે સચિવ છે નિકુણા તોરવણે, તેઓ પણ અહીંયા પહોંચી ચૂક્યા છે. ખાસ જે ડીએનએ ટેસ્ટિંગની પ્રક્રિયા ચાલુ રહી છે તેના સંદર્ભમાં સમીક્ષા જે છે તે કરવામાં આવી રહી છે. જે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી આ તમામ અધિકારીઓ સાથે સમીક્ષા કરી રહ્યા છે. કેટલા સેમ્પલનું અત્યાર સુધી ટેસ્ટિંગ કરવામાં આવ્યું છે, કેટલા સેમ્પલ જે છે તે મેચ થયા છે તેની પ્રક્રિયા થઈ છે. કારણ કે 242 જે છે તે મુસાફરો છે અને તે સિવાય જે સ્થળ ઉપર જે ઉપસ્થિત લોકો હતા તેમના પણ મૃત્યુ થયા છે. ત્યારે એ તમામ મૃતદેહોના ટેસ્ટિંગ કરવા માટે જે છે તે કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ જે ડીએનએ ટેસ્ટિંગની પ્રક્રિયા છે તે એક ચોક્કસ સમય મર્યાદા હોય છે અને આ સમય મર્યાદા જે છે તે સમય મર્યાદાની અંદર જે છે તે સેમ્પલ લઈ અને તેને ટેસ્ટ કરવામાં આવતો હોય છે. હવે તમામ જે મૃતદેહો છે તેમનું ટેસ્ટિંગ જે છે તે કરવામાં આવી રહ્યું છે. સાથે તેમના જે પરિવારજનો છે તેમના જે છે ડીએનએ તે પણ મેચિંગ કરવા માટે તેમના સેમ્પલ લેવામાં આવી રહ્યા છે. ગઈકાલ જે મોડી સાંજ સુધીનો જે ડેટા વિની આવ્યો હતો તે પ્રમાણે લગભગ 213થી વધુ પરિજનોના ટેસ્ટ જે સેમ્પલ જે છે તે અત્યાર સુધી લેવામાં આવ્યા છે અને હવે જે મૃતદેહો મળ્યા છે તે મૃતદેહોના સંદર્ભમાં પણ તેમની સાથે મેચિંગ કરવામાં આવશે. જેમ જેમ જે કહી શકાય કે જે ડીએનએના જે સેમ્પલ મળશે, જે ડીએનએના સેમ્પલનું મેચિંગ થશે, તેમ તેમ જે પરિણામો આવશે, તેમ તેમ મૃતદેહો છે તે તેમના પરિવારજનોને સોંપવામાં આવશે. પરંતુ ફરી એકવાર જે સમય જે છે તે ડીએનએ સેમ્પલનો જે ચોક્કસ સમય હોય છે તેની અંદર આ ડીએનએ સેમ્પલની પ્રક્રિયા હાથ ધરવામાં આવતી હોય છે.
જે કેપેસિટી છે તે કેપેસિટી પ્રમાણે અત્યાર સુધી લગભગ 25 જેટલા સેમ્પલ જે છે ગઈકાલ સુધીમાં તે થઈ ચૂક્યા છે, તેનું ટેસ્ટિંગ થઈ ચૂક્યું છે. પરંતુ તમામ જે ટેસ્ટિંગ પૂર્ણ કરવા અને તેને ત્યારબાદ પરિજનોના પણ ટેસ્ટિંગ કરવા અને પરિજનોના ટેસ્ટિંગ કર્યા બાદ તેને મેચ કરવા માટેનો એક ચોક્કસ સમય છે અને તેમાં પણ હજુ સમય લાગી શકે છે. આ તમામ જે પ્રક્રિયાઓ છે તેના સંદર્ભમાં સમીક્ષા અહીંયા તેઓ કરી રહ્યા છે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, અને ત્યારબાદ તેઓ ક્રેશ સાઇટ પણ તમામ જે અધિકારીઓ છે તેમની સાથે ત્યાં મુલાકાત લેવાના છે.
જી મેહુલ, આભાર સમગ્ર માહિતી બદલ. તો અત્યારે હર્ષ સંઘવી મહત્વપૂર્ણ બેઠક યોજી રહ્યા છે અને ડીએનએ મેચિંગ પ્રક્રિયા અંગે તેઓ રિવ્યુ બેઠક કરી રહ્યા છે.